જય માતાજી મિત્રો, આપણે ચેનલ વિડીયો લઈને આવી ગયા, બરોબર? આ દોરડા ખેંચ વિડીયો બનાવવાનો આપણે આજ. જે પહેલો વિનર થશે એને ચારસો રૂપિયા મળશે અને બીજો વિનર થશે એને બસો રૂપિયા મળશે, બરોબર? વિપુલભાઈ આપણે જણાવી દે બીજું.
તમને જોઈ શકો છો, લો પકડો. આપણે દોરડા ખેંચ આવી રીતને પેલી બાજુ
દોરડા ખેંચ પાટો
અહીંયા વચ્ચે પાટો રાખવાનો, બરાબર? જે આવડી ખેંચવાની.
જે પાછો પાડી દે.
બે ટીમો રહેશે આપણે, બરાબર? બે ટીમોમાં જે ટીમ જે ટીમ આગળ વિજેતા થશે એમને ઇનામ મળશે.
આપણે ટીમ પાડવાની, બરોબર મિત્રો? આ છે કિરણભાઈ ને આ વિપુલભાઈ. આપણે તમારા કટ્ટા કે સાપા?
કંટા.
કંટા કંટા. વિપુલભાઈ, તમારા તમારા ખેલાડી માગી લો, બરોબર?
નટુભાઈ આવતા રહો.
કિરણભાઈ,
આપણે શૈલેષભાઈ,
વિપુલભાઈ,
અશોકભાઈ આવતા રહો તમે.
મેઠોભાઈ,
બરોબર.
કુલદીપ,
કલ્યાણ.
આ નામ શું છે? જગદીશ.
બુચો ભાઈ,
બરાબર. આપણે હવે challenge ચાલુ કરીએ. તમારી ટીમ એ બાજુ બેસે, અમારી ટીમ આ બાજુ બેસે, બરાબર?
બરોબર.
બરાબર.
લાવો દોરડા હાડો.
ચલો આ બાજુ ટીમ આવતી રહો.
પેલા પેલા
આપણે ચેનલ વિડીયો ચાલુ કરી દઈએ, બરોબર? વિપુલભાઈ તમે તમારો મોણો મૂકી દો, કિરણભાઈ તમે તમારો મોણો મૂકી દો.
લો હળો અમારા શેર.
હા કરો. ક્યાં કો દોર લાગી છે? એક દો ને તીન.
ખેંચ ખેંચ ખેંચ. આયુ આયુ. ખેંચ ખેંચ ખેંચ. જાય નહીં હો. જગદીશ
જગદીશ
જગદીશ જગદીશ જગદીશ. આયો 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 આયો.
જા ભાઈ,
ખેંચ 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 ખેંચ.
ખેંચ.
ખેંચ જી. શાબાશ શાબાશ.
શાબાશ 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 બુચા બુચા
શાબાશ
ખેંચ ખેંચ.
એ બુચો લાગી.
વિનર વિનર
વિનર હો. એ લાવો.
અમારો વાઘ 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 અમારો વાઘ.
બીજો માણસ મૂકી દો તમારો. કિરણભાઈ તમારો બીજો માણસ.
કલ્યાણ.
લો હળો.
કલ્યાણ.
કુલદીપ કુલદીપ.
જય કલ્યાણ.
એ ઓમરા જાકુ થોડોક તું આગળ જતો રહેજે.
અને તું એક દો તીન ના કરતો.
સ્ટાર્ટ. અલ્યા સ્ટાર્ટ.
કલ્યાણ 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 કલ્યાણ
ખેંચ આયો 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 ખેંચ.
કલ્યાણ.
ખેંચ ખેંચ.
અરે હો, અરે ખેંચજી નકે.
એ એ એ
ખેંચ ખેંચ ખેંચ.
ખેંચ.
કલ્યાણ
ખેંચ.
કલ્યાણ ખેંચ
ખેંચ ખેંચ કુલદીપ ખેંચ.
એ કુલદીપ, શાબાશ
કુલદીપ,
લીપ ખેંચ,
શાબાશ, આયો આયો, ખેંચ
શાબાશ શાબાશ, આયો કલ્યાણ આયો, વાહ
કલ્યાણ ખેંચ, લીપ ખેંચ,
ખેંચ
વાહ, એક વાહ વાહ,
કલ્યાણ ખેંચ, કુલદીપ
વાહ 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 વાહ, આયો, ખેંચ ખેંચ ખેંચ, આઈ ગયા આઈ ગયા.
એક કલ્યાણ,
ખેંચ, ખેંચ, ખેંચ.
શાબાશ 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 શાબાશ.
આઉટ આઉટ. વાહ વાહ શેર વાહ.
રોલ ટેકનિક તારે નહીં.
લાવો, ટાઈ જેવું થઈ ગયું છે.
મિત્રો, બે માં બે ટીમમાં એક એક વિજેતા થઈ ગયો, બરોબર? વિપુલભાઈ, તમે હવે તમારો માણસ બધો, કિરણભાઈ તમારો, તમે તમારો માણસ બધા.
અશોકભાઈ લહડો,
અમારે અમારે આજ મેઠો ભાઈ જાય.
બે ભાઈ અમે આવી ગયા, બરોબર મિત્રો? લડો કિરણભાઈ.
જબ્બર ખેલ જમવાનો હો ભાઈ.
હા
બે ભૈયા
બે ભૈયા આ છે તો
બે ભાઈ આયા હે આમ સામ સામે.
સ્ટાર્ટ.
આ શું આ શું
લેવરો લેવર છે હો ભાઈ.
આ શું આ શું આ શું
અશોક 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 અશોક, આઉટ આઉટ.
હા, થોડી તૈયાર ટક્કર ચાલી હતી.
વાહ
બુડા આ તો તાત્કાલિક છે.
ઉડે ઉડે લઈ લાગે.
વાહ.
મિત્રો,
રેડિયો ના મેલે મારો અમારી ટીમમાં બે વિજેતા થયા.
અમારે જોવાનું
આમાં બે વિજેતા થયા, બરોબર, અમારા ટીમમાં મિત્રો.
એક મેઠો ભાઈ ગયા.
તો અમારી ટીમમાં એક જ વિજેતા છે ને.
હવે તમારા ટીમમાં એક જ વિજેતા.
લે
હવે તમાર
હવે આપણે કોણ કોણ ભાઈ?
લતાને થયેલા નથી આવે વળી ક્યાં રહ્યા.
હા, તમે બે જણા રહ્યા.
તો તમે શું
બરાબર, લે હડો ભાઈ, આવતા રહો તમે, હડો.
ચાલો વિપુલભાઈ, હા, ભાઈ આવતા રહો. અરે કિરણભાઈ,
લ્યો.
લો. આ તો હોજ આવે એવું હે નહીં ચેલેન્જમાં
હા, challenge જેવું છે. અમારે આજ એકલવાનો બંકો આવી ગયો છે.
ફોન લઈ લે. એ નરસિંહ ફોન લે, નરસિંહ ફોન લાવ.
લઈ ગોમ રાખ.
બંકા આજ હરાવે તાર હો, વિનર પાછો લાવે
સ્ટાર્ટ.
લે આમાં.
તારે.
એટલે તમે એક બાજુ દોડ્યું લોબુ, એક બાજુ ઊંચું ને એવું દેખાય.
હો લગે આમાં
મેલ નહીં દેવાનું હો. ના મેલવાનું નહીં.
આ થોડોક લગાતા તું આમાં કાય આ વચ્ચે વચ્ચે આવે.
હા બરાબર, લ્યો લેવર કરો, બરાબર રેડી લ્યો.
સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
ના રે
શૈલેષભાઈ.
આયો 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 બંકો આયો.
ના રે ના
આઉટ આઉટ.
હા
અલ્યા
મિત્રો, હવે
નરેશ ભાઈ તા
નરેશભાઈ તમે તો કેવા થઈ ગયા છો ને ભૂડો.
અમારી મિત્રો અમારી ટીમમાં ત્રણ જણા વિજેતા થયા, બરોબર?
નરેશ ભાઈ આમ ભડ્યા
હેડો
ત્રણ ટણા વિજેતા
હવે
હવે મેન
છે, અમારી ટીમમાં
બે
ખેલાડી આવે રહ્યા.
એક જ
જણા રહ્યા ને,
અમારા
વિજેતા છે.
એક કિરણભાઈ અને વિપુલભાઈ નો છેલ્લો એન્ડ હે.
મેન ખેલાડી આ
ચલો
હાલો તાર
રવિભાઈ,
એ એ ટક્કર પકડજો હો. એ રો આપણે બોલવું છે.
ઓલા પથરો લઈ લેજે ની અસલ
અમે તાળી પાડશે ખાલી.
હા
બોલ્યા વગર તો ચૂપચાપ કેવું આવે?
ત્યાં શેઠો જ છું હું તો.
સ્ટાર્ટ. સ્ટાર્ટ તો કર્યો, હવે ચાલો.
વિપુલ વિપુલ
કિરણ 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 કિરણ
કિરણ, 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 કિરણ,
કિરણ કિરણ કિરણ
કિરણ કિરણ કિરણ કિરણ
કિરણ, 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 આબરૂ ના જાય આપણી.
વિપુલ વિપુલ
કિરણ.
અમારી ટીમમાં અમારી ટીમમાં ત્રણ જણા વિજેતા અને અહીંયાની ટીમમાં બે જણા, બરોબર મિત્રો? મિત્રો,
મિત્રો, આપણે હવે જે જે વિજેતા થયા છે એમને એમનું ઇનામ આપી દઈએ, બરાબર? તમારી ટીમના વિજેતા બે જણા હતા ને?
હા,
લો, આ પકડો
લઈ લો.
બરોબર.
રોકડા, બરાબર?
કાલ બીજો આવા challenge video આવી જાય, બરોબર મિત્રો?
કાલે આપણે હવે એક નવો વિડીયો કાલે આવી જાય છે મિત્રો, બરાબર? એટલે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને અમને સાથ સહકાર આપજો, સપોર્ટ કરજો. જય માતાજી.